તમારા આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ ચોરી થતી હોય ને, હવે ચિંતા નહીં કરવાની. તમારા ઘર, ગોડાઉન, બિઝનેસ રેઢા મૂકી અને ફરવા વયું જવાનું. કોઈ સિક્યુરિટીની જરૂર નથી, કોઈની હેસિયત નથી કે તમારી વસ્તુની અમે નજરે કરી શકે, કારણ કે તમારા માટે એક ઝટકા મશીન આવી ગયા છે અને ભારતની નંબર 1 કંપની છે વિમોક્સ. આપણે ત્યાં પહોંચી ગયા છીએ. કોઈ પણ ખેડૂતને ખાલી વિમોક્સ નામ દેજો એટલે કહી જ દે કે ભાઈ ભારતની નંબર 1 છે, પાછળ વળીને જોવાનું જ નહીં. અને આવડા લોકોએ તો હવે ઘણી બધી પ્રોડક્ટ લોન્ચ કરી છે, એ જીવન જરૂરિયાત છે, બધા લોકોને જરૂર પડે. એવું નહીં કે ખાલી ખેડૂતને જ. તમે નાનો મોટો બિઝનેસ કરતા હોય, જે પણ જગ્યાએ તમે રહેતા હોય, કદાચ નીંદર કરતા હોય ને, તોય તમારે જરૂર પડે. લાઇટ વગર કે જયમા વગર ક્યારેય કોઈને ચાલતું નથી. એના માટે મસ્ત મજાની આપણે પ્રોડક્ટ લોન્ચ કરી છે વિમોક્સ બ્રાન્ડે. હવે સાહેબ મને એ બતાવો કે આ ઝટકા મશીનમાં શેના શેના ઉપયોગ આ થઈ શકે છે?
આ ઝટકા મશીન છે વાડીમાં, ખેતરમાં તો ઉપયોગ થાય જ છે, એ તો બધા ખેડૂત મિત્રોને ખ્યાલ હશે જ.
હા હા,
પણ ઇન્ડસ્ટ્રીમાં, ગોડાઉનમાં, ખુલ્લા પ્લોટમાં, રેસિડેન્સ સોસાયટીમાં, ફ્લેટમાં, એપાર્ટમેન્ટમાં, સ્કૂલમાં, કોલેજમાં, હોસ્ટેલમાં, કોઈ પણ કમ્પાઉન્ડ વોલ ઉપર આ વિમોક્સની ઇલેક્ટ્રિક ફેન્સિંગ પણ ફિટ કરવામાં આવે છે, જેનાથી 100% પ્રોટેક્શન મળે છે અને કોઈ પણ જાતની ચોરીની, તસ્કરીની કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર જ રહેતી નથી.
કારણ કે અત્યારે જનરલ આપણે બધે અત્યારે તો નોર્મલ ઓફિસ હોય કે મોટા કોઈ ગોડાઉન હોય કે ગેસ્ટ હાઉસમાં કે બગીચામાં, ગાર્ડનમાં, મંદિરમાં, ગમે ત્યાં આપણે જઈ એટલે સીસીટીવી ફિટ કરેલા હોય, બેંકમાં સીસીટીવી ફિટ કરેલા હોય, પણ કોઈ એવા હોય મારા જેવા તો મોઢે લુંગી કે રૂમાલ બાંધીને ચોરી કરીને જતા રહીએ તો કેમેરો પકડી ન દે.
હા હા
પણ આ તમે એક વસ્તુ એવી લોન્ચ કરી છે કે કોઈની હેસિયત જ નથી કે આમ ટચ કરીને જઈ શકે.
હા, કેમેરાનું કામ છે બતાવવાનું.
બતાવવાનું,
જો મોઢે ન બાંધેલું હોય તો બતાવે, પણ આપણું કામ છે રોકવાનું.
રોકવાનું.
કેમેરા સુધી પહોંચતા પહેલાં જ રોકી દે, એનું નામ વિમોક્સ ઝટકા મશીનની ફેન્સિંગ.
વાહ. હવે આના સિવાય બીજી શું પ્રોડક્ટ છે આપણી પાસે?
એની સિવાય છે આપણે એક સોલાર લાઇટિંગ સિસ્ટમ છે, જે વાડી વગડા વિસ્તારમાં કોઈ મજૂરો રહેતા હોય અને જ્યાં લાઇટની સગવડ ન હોય ત્યાં સોલાર લાઇટિંગ સિસ્ટમ છે આ વસાવે તો એને મોબાઈલ પણ ચાર્જ થઈ જાય છે અને સોલાર પેનલ અને બેટરી પોતાની રીતે એડજસ્ટ કરી લે તો આ લાઇટિંગ સિસ્ટમથી એના ઘરના લાઇટ પંખા પણ ચાલુ રહી શકે છે.
તો પછી નાનો મોટો બિઝનેસ કરતા હોય કોઈ, આપણે 2000માં કે નીકળતા હોય તો એ લોકોને ગુલ્ફીની રેકડી હોય, કોઈ ગોલાની રેકડી હોય, પાણીપુરીની હોય, તો અહીંયા લાઇટ ન હોય તો આના થકી એ લાઇટ કરી શકે છે.
હા હા હા, ચોક્કસ કરી શકે. નાના મોટા લારી, ગલ્લા, રેકડી, કેબિન જે કાંઈ હોય તેમાં સોલાર પેનલ અને બેટરી સાથે આ આપણી લાઇટિંગ સિસ્ટમ લગાવી દઈએ એટલે એને સંપૂર્ણ રીતે ઓટોમેટિક રીતે કામ કરે છે લાઇટિંગ.
હવે આના ભાવ પાછા 8-10 રૂપિયા થઈ છે ને.
અરે આ ભાવ છે, એની કિંમત છે 830 રૂપિયા, માત્ર ને માત્ર 830.
ઓહો, મેં તો કીધું 8-10 રૂપિયા હશે.
8-10 રૂપિયામાં તો અત્યારે ગુલ્ફી નથી આવતી.
પણ બજારમાં તો આ 3-4 હજાર રૂપિયાનું વેચાતું હોય છે, તમને કેમ 830માં?
આ માત્ર ને માત્ર માર્કેટિંગના હેતુથી અને ખેડૂત મિત્રોને એક ચેરિટીના હેતુથી જ આ આપણે લાઇટિંગ સિસ્ટમ બહાર પાડેલી છે. આમાં અમે પ્રોફિટની કોઈ ગણતરી રાખેલી નથી.
વાહ. આના સિવાય પછી આ કંઈક લેમ્પ વાળું છે, આ એ લેમ્પ શું છે?
હા, આ લેમ્પ છે એ આ ચાર્જ કંટ્રોલર સાથે આ બે લેમ્પ અમે ફ્રી આપીએ છીએ, સાથે મોબાઈલનું ચાર્જરનો પોઈન્ટ પણ ફ્રી આપીએ છીએ.
એમ? વાહ.
અને એના સિવાય છે ખેડૂતો માટે એક ફેસ ચેન્જર છે. આપણા વાડી વિસ્તારમાં જ્યારે 16 કલાક ડીમ પાવર હોય છે, 8 કલાક જ ફૂલ પાવર હોય છે, ત્યારે ડીમ પાવરમાંથી સિંગલ ફેસના ઉપકરણો મોટર ચલાવવા માટે આ ફેસ ચેન્જર વાપરવામાં આવે છે, જે ખેડૂત મિત્રોને ખ્યાલ જ હશે. આ ફેસ ચેન્જર બજારમાં જે 2100 રૂપિયાનું મળે છે એ અમે માત્ર ને માત્ર 799 રૂપિયામાં આપીએ છીએ, પડતર કિંમતમાં.
એમ? વાહ
એના સિવાય આ બીજું મોડલ છે, એ સેમ બંને મોડલ 40 એમ્પિયરના જ છે, પણ આમાં છે ઇકોનોમી મોડલ છે. આ જે બજારમાં 1500 રૂપિયાની કિંમતમાં મળે છે એ અમે વિમોક્સમાં માત્ર ને માત્ર 557 રૂપિયામાં આપીએ છીએ.
વાહ વાહ. છે ને સરસ. આટલું તો સાહેબ આપણે ચેલેન્જ સાથે કહેવાનું થાય કે આખું ભારત ફરી લ્યો, કોઈ આટલી સસ્તી અને સારી મજબૂતાઈ વાળી વસ્તુ આપે જ નહીં. બજારમાં 2100 થી નીચે ન મળે એ પ્રોડક્ટ અહીંયા માત્ર તમને 830 રૂપિયામાં વેચે છે.
799માં, 799માં,
799માં, એમાં 131 ઘટાડી દીધા.
હા, 799માં, 830માં લાઇટિંગ સિસ્ટમ.
વાહ. વિચાર કરો ભાઈ, આટલું સસ્તું સારું ક્વોલિટી વાળું આપતી હોય કોઈ કંપની તો એ વિમોક્સ એક જ આપી શકે, બાકી કોણ આપી શકે? કોઈ ન આપે ભાઈ. હવે તમે નાનો મોટો બિઝનેસ કરતા હોય કે ખેતીવાડી હોય તો સાહેબ અત્યારે જ સંપર્ક કરી લેજો. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. તમે કોઈ પણ શહેરમાં, ગામડામાં કે કોઈ પણ રાજ્યમાં રહેતા હોય તમને આ પ્રોડક્ટ મળી રહેશે હો.